નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક સમયની વાત છે, ભગવાન શંકર અને પાર્વતીમાં પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે. આ સુંદર ધરતી જોઈ મા પાર્વતી બહુ જ ખુશ થયા છે. સુંદર બગીચા, વન વાટિકા, સરોવરો અને એમાં તરતા શ્વેત હંસ. તો ક્યાંક પાર્વતી માને નયનરસમાં માનવ સ્વતો અને માનવો જોવા મળ્યા. મા પાર્વતી અને ભોળાનાથની આ પૃથ્વી યાત્રા દરમિયાન પાર્વતીમાં એક દ્રશ્ય જોઈ બહુ દુઃખી થઈ ગયા. એમણે ભોળાનાથને કહ્યું કે હે પતિત પાવન ભોળાનાથ, હે કરુણાવાન ભોળાનાથ, જરા સામે નજર કરો. આવી સુંદર પૃથ્વી પર પણ પૃથ્વીવાસીની આવી દયનીય હાલત. માતાજીના હાથના ઇશારે ભોળાનાથે પોતાની નજર ફેરવી. ત્યાંનું આવું કંઈક દ્રશ્ય હતું. એક ભિક્ષુક તેની પત્ની તેમજ આઠેક વર્ષના બાળક સાથે દયનીય હાલતમાં ઊભો છે. ત્રણેય લોકો ચિત્રેહર હાલ છે અને હાથમાં રહેલ પાત્રો પણ ખાલી છે. તેમના અંગ પર પૂરા કપડાં પણ નથી. આ દ્રશ્યો જોઈ ભોળાનાથ મરક મરક હસવા લાગ્યા. પાર્વતી માને ભોળાનાથનું આ વર્તન યોગ્ય ન લાગ્યું. કરુણા અને દયા ફૂટવાની જગ્યાએ આ હસવું કેમ આવે? પાર્વતી માએ ભોળાનાથને બરાબરના ટપોર્યા. માતાજીએ આવા સમયે હસવાનું કારણ પૂછ્યું. ભોળાનાથે પાર્વતીજીને જવાબ આપતા કહ્યું કે દેવી, આ લોકો પોતાની મનોદશાને કારણે જ દુઃખી છે. આ લોકોના મન બહુ ટૂંકા છે. નાની નાની વાત પર ઝઘડવું, એકબીજાને નીચું દેખાડવું વગેરે વૃત્તિઓના કારણે જ આ લોકો દુઃખી છે. આ લોકોનો જીવ જ વહેમ, શંકા, કશુંકાઓ તેમજ સ્વાર્થથી ભરેલા છે. ભોળાનાથની વાત સાંભળીને પાર્વતી મા બોલ્યા કે મારે એ વાતને આંખે જોવી સમજવી છે. આપ મને એમની મનોવૃત્તિઓ જો તેમને આવી દયનીય હાલતમાં નાખતી હોય તો તે બાબત મને પ્રમાણ સહિત સમજાવો. ભગવાન ભોળાનાથ માતાજીને લઈ પેલા ત્રણેય ભિક્ષુઓ પાસે આવ્યા. ભગવાન શિવજીએ પેલા ત્રણેય લોકોને કહ્યું કે હે ભિક્ષુઓ, હું શિવશંકર છું અને મારી સાથે છે મહામાયા પાર્વતીજી. અમારે આજે તમને ત્રણેય જણને એક એક વરદાન આપવાનું છે. બોલો, આપ જે માગો તે આપીશ. પોતાની સમક્ષ ભગવાન શંકર અને મા પાર્વતીને પ્રગટ થયેલા જોઈને ત્રણેય ભિક્ષુ રાજીના રેડ થઈ ગયા. એમને લાગ્યું કે હવે ભવોભવની ગરીબી દૂર થઈ જશે. ભગવાન શિવજીએ પ્રથમ ભિક્ષુ પત્નીને કહ્યું કે બોલ બાઈ, તારે શું વરદાન જોઈએ? પેલી ભિક્ષુણી તો પળનોય વિલંબ કર્યા વિના બોલી કે ભગવાન, મને 16 વર્ષની સુંદરી બનાવી દો. ભગવાન બોલ્યા, તથાસ્તુ. આશ્ચર્ય! ભગવાન શંકર તથાસ્તુ બોલ્યા અને પેલી ભિક્ષુણી બાઈ તો સ્વર્ગ પરી જેવી 16 વર્ષની સુંદરી બની ગઈ. ભિખારીનો પિતો ગયો.
તે તેની પત્ની પર વરસી પડ્યો. હલકટ, વિચિત્ર, તારું સાચું રૂપ હવે બહાર આવ્યું. આપણે સંસારમાં કેટલા બધા દુઃખી છીએ અને તને હજુ વિષય વાસનાના અભરખા છે? ભિખારીનો ગુસ્સો સાતમા આસમાને હતો. ભગવાન શિવજીએ બહુ જ મધુર અવાજમાં પેલા ભિક્ષુકને કહ્યું કે ભાઈ, શાંતિ રાખો, આપને પણ એક વરદાન આપવાનું છે. આપ પણ માંગો, આપને શું આપું? પોતાની પત્ની પર ગુસ્સે થયેલા ભિખારીએ ભગવાનને કહ્યું કે આ દુષ્ટને ભૂંડણી બનાવી દો. ભગવાન બોલ્યા, તથાસ્તુ. ભગવાનના શબ્દોના શ્રવણ સાથે જ પેલી 16 વર્ષની સુંદરતન બાઈ ભૂંડડી બની ગઈ અને ત્યાં કોલાહલ કલેશ કરવા લાગી. પોતાની માને આ રીતે ભૂંડ બનેલી જોઈને પેલો ભિક્ષુક બાળક જોરથી રડવા લાગ્યો. મા, મમ્મી! બાળકને રડતો જોઈ ભગવાન શિવ બોલ્યા કે બેટા, રડ નહીં, શાંત થઈ જા. બોલ, તારે શું જોઈએ છે? હું તને એક વરદાન આપું છું. એ રડતો બાળક બોલ્યો કે મારે તમારું કંઈ નથી જોઈતું, મારી મમ્મીને પાછી પહેલાં હતી એવી કરી આપો. આ બાળકની ઈચ્છા સાંભળી ભોળાનાથ તથાસ્તુ બોલ્યા. પેલી બાઈ પૂર્વવત બની ગઈ. આમ ત્રણેય ભિક્ષુ ભગવાન શિવના વરદાનનો કોઈ લાભ લઈ શક્યા નહીં. પાર્વતીમાં સમજી ગયા કે લોકોને દુઃખી રહેવા પાછળના એમના પોતાના જ સંસ્કાર છે. ભગવાન ભોળાનાથ અને માતાજી ત્યાંથી આગળ તરફ જવા રવાના થયા. વર્તમાન સમયમાં પણ મોટાભાગના દાંપત્ય જીવન, કૌટુંબિક જીવન તેમજ સામૂહિક જીવન ઉપરોક્ત ભિક્ષુઓ જેવી જ હલકી માનસિકતાને લઈ કુદરત તરફથી મળતા દિવ્ય વરદાન લાભોનો દુરુપયોગ કરી રહ્યા છે. હર હર મહાદેવ. કહાની પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.